ધન ધન ધરાય ગુજરાતની જ રે, જોને ધન ધન ધરાય ગુજરાતની, ધન ધન દવાડાય ગામ.
એ અડે લે.
ગોમમાં પતંગ લૂંટવા જવું.
અલે, પતંગ લૂંટવાના ના હોય, ચગાવવાનું હોય.
પણ દોરડી નહીં, જઈ રીતે ચગાવવાના?
દોરડી નહીં લાવે તમારે?
નહીં લઈ આલી હજુ કરી મારા કાકા.
અલે, અમે તો લાવી દીધી.
તમે તો લાયા?
પેલા વિષ્ણુજી નહીં?
હા.
એરા વેકી એકદમ સસ્તી સસ્તી દોરડી હે.
હા, તો મારા કાકાને કેવું પડશે.
અરે, તાર કાકા કે તમે તાર કાકો જઈ જોડે જઈ લઈ આવો.
ઓ.
મારે પતંગ ચગાવવા જવું ઘેર જઈ.
મારા કાકાને આજ તો કેવું પડશે કે દોરડી લઈ આલો, નકર મજા નહીં આવે. આ તો કહીને આજ તો દોરડી લાવવી જ પડશે. તો કરી મારા કાકા મળાઈ દે. કાકા, કાકા, ટેલર લઈ આલો.
અલ્યા, હાલ ના હાલ ચોઈ લાવ લે પૈસા.
એ તો ગમે તે કરી તમારે જે કરી લાવવું એ લાવો, પણ મારો ટેલર જુઓ.
પેલા ફટોફટ આ બધું સોણ ભરી કાઢ.
પણ તો મને નહીં આવતું.
પેલું ટોકા લાવું, તું સોણ ભરી નાખશે પેલા, બસ પેલા લઈ આલું.
ઓહો લા.
લે, આ ફટોફટ બધું સોણ ભરી કાઢ.
પણ તમે યાર પડિયાલો, નકર પછી તો હું તો ટોકન નાખી હેડ્યો હું તો.
અલ્યા, તું સોણ ભરી કાઢ, પછી દોડી લઈ આલું, નકર ઉતરાણ કર્યા વગર રહીએ તો હાલ.
હું તો માને કઈ ડાયરેક્ટ ઈકન જઈને ડાયરેક્ટ ડેરીમાં પગાર ખેંચી લીધો.
ડેરીમાં પગાર તને નહીં મળે તો મારા નામે.
આ તો હોય ના તો હું તો ઈકન જ જવાનું માને કેવા.
એટલે પાછો આ લઈ આલું લ્યા.
યાર તો કયો, નકર પછી હું હેડ્યો.
આ સોણ ભરી કાઢ જે આઈને પછી.
હા, આઈ ભરી નાખું.
તો કનાય કમ મળે?
આ આપણા વિષ્ણુ કાકા નહીં, ઈવન ઈકન.
તારું યાર ઈવાન અંગાજે. કેટલા હજાર વાળી લાવવાની?
હા, 10,000 વાર જુઓ.
એટલે માપની લઈ લે ક્યારે, તાર પૈસા નહીં તું.
આમ તો હું બે ટેલર લેવાનું કહેતો હતો, પણ તમને એક જ કીધું.
અલે એ તો હેડે, તો હેડે તમે.
ગાડી તમારું કામ છે.
બાપા જો તો હેડે.
આ છોકરાને દોરડી લેવાની હો, તે હું દોરડી લઈ આલવા જાઉં છું.
હા. એટલે ટેલર લેવાતું છે.
લે યાર, મગજ મારી કરશે ને કે સોણ ભરા.
તે સોમ બતો ટેલર બેલર ના લઈ આવવાનો, હાથ જ પવાઈ દેવાનો. એટલે કે અમે હાથ જ કેવો હતા.
હા, અરે તો તમારા જમાનામાં ફેરો, અમે ના ફેવરી બધા રહ્યા ચાઈના દોરીથી આમ સક સક બધો કાપી નાખતા હોય.
હવે પવન લાવતા ને આખા ગામમાં કોના ઉડવા જતા.
એ તો તમે ના ઉડવા દેતા હોય. અમારા કાકા રે રહ્યા આટલા આટલું ચગામ ભાઈ ભય પડે ભાવ.
તારા કાકાની બહુ અમે કાપતા.
આજે તો કાપી જ નાખવાનું અમે હોવાનો તો દોરડી પેલી વધવાની દોરડી આમાં ચગાવી.
હા.
એમ કલ્યા દોરડી અત્યારે નહીં લાવી, આપણો ઉતરેણ આવશે ને એટલે મળ્યા દાડા તને હું દોરડી લઈ આવી.
અત્યારે જ તમ કે મારા ભાઈબંધ બધા ચગાવી, હું એકલો ના ચગાવ.
ચગાતા હોય તો તારો કોપ આવતો,
એટલે તારા ભાઈબંધ તો કુવામાં પડી રહ્યા.
તે મારા ભાઈબંધ કુવા પડી તો હું રોઠું નાખીને બહાર કાઢી.
તારા તો લેવા જવાના આવે.
છોકરાને નહીં અડવાની લ્યા, જો તને કહી દીધું.
તો તાર ચોકન લેવા જવાના
કાકા હવે બતા પડી મેલી મને
તું થાપ ચમ ચોડી રહ્યા?
હું ગમે તે હેડ.
બતાવ.
થાપ નહીં ચોડવાની, જો તને કહી દીધું.
હવે કઈ આવો.
હરખાઈ હો ના હતી, મારા છોકરાને તારે અડવાન નહીં, જો તને કહી દીધું.
છોકરાને ચાઇના લેવા આવો.
અડવાન નહીં, તને ના ની પાડી મી એ.
તો હાદી લાવશે.
અડવાન નહીં.
આય.
આ ભલ્યા કલ્યા વાપલ્યા.
તને
હું દોરીનું કહું.
દોરડીનું નહીં, અડે નહીં, નકર એકી થાપે બધા દોત પાડી નાખ્યો હાલ.
કાકા, વાના કહી દો.
આખી જિંદગી ગોઠિયા ખાતો ફરી.
તો કોઈ નહીં, શીરો ખાવું કે.
તું જા લે તારે, તનો આનો ફોટો લીધો જ આપણા હંગાથી. તું જા, હંગાત આય નહીં, આવવાની જરૂર નહીં તારા.
માતા નહીં માતા નહીં.
લેડ.
અડધું ટોલ નાખ્યું ને હવે આખું ટોલ બીજું નાખી દઉં. મારું હારું નેટતું જ નહીં.
વિષ્ણુ,
બોલો.
દોરડી લાવ્યો?
ઓ દોરીનો વેપાર કરીએ ને આપણે.
આ છોકરાને કેલા રાખ દે.
હાલ દે તો ના.
5000 વાર લઈ લે બુડા, હું હાથ ચુકવ.
5,000 વાર નહીં, 10,000 વાર જ કાકા.
અલ્યા પોચ ચાલી રે લ્યા.
પોત ના ચાલે, એ તો એક દાડો ચગાવે ને પછી પટી જાય.
આ રહ્યું, આ રહ્યું, જોઈ લો, ચેક કરી લો, આ દોરી ચાલશે કે નહીં?
આ ચાલશે તારે?
હા ચાલશે, પણ હજી તો 5,000 વાર જ.
અરે એટલી ચાલી રે તારે.
પણ ના, આ જુઓ, આ તો જુઓ, તોડેલું હ, આ બધું ખુલ્લું હ.
તારા ખુલ્લું હું નળા હેર્યું, દોરડીથી મતલબ રાખ.
પણ આ દોરડી હારી કેટલા દાડા ચાલે? બે બે દાડા ચાલે પછી પટી ગયું.
છોકરા વાત સાચી છે, પેલી 10,000 વાળા લઈ જો.
તે તો બે દાડા જ ચલાવતા ભાઈ. હા કાકી યાર.
10,000 વાર, હા, 10,000 વાર લઈ જાઓ. આ કાકા હારી નહીં ચાલે.
સારું લે, બીજી હાલ લે, અવાજ આ રહી.
ના લઈ જો લ્યા. ના બીજી હાલ લો.
શેતરનું કામ આવે પછી તને ખબર પડે. 10,000.
જો અરે આ રહી.
હારી કાકા ચાલ છે.
લઈ જો, હું જોવો.
કેટલા રૂપિયા કીધા વાના?
400 રૂપિયા એવાના.
તો આ બગા આવજે લે, ઉભો રહીએ. 2 મિનિટ ઉભો રહે.
હા હા જતા આવો.
એમ કર, આ નહીં લેવી. 400 રૂપિયા હાલ નહીં લ્યા, ડેરીનો પગાર થવા દે.
એ તો પગાર થાય તાના પૈસા આવી ગયો, તારે હારી લઈ લે.
અલે પણ હાલ ના હાલ તાર થોડો ઉડાડવાનો અલે પતંગ.
આ તો 10 દાડા સુધી ચાલશે પછી પટી ગયું.
એટલે આખો દાડો તને કોણ લિયાલ લિયાલ કરે લે દોડી?
એટલા તો કહું કે હારી લઈ લો, એટલા હું સંભાળ્યું હાર્યું ઉતરેણે ચગાવ્યું.
હારું યાર, હું વાત કરું. હા,
હું થઈ ગયો, લાવ પૈસા.
મારા હાલ ડેરીનો પગાર થયો નહીં.
હા હા.
ડેરીનો પગાર થાય એટલે એના પૈસા તને મળી ગયું.
ના ના રે ના, હું ઉધાર નહીં વેચતો ભાઈ, ઉધાર આલતો જ નહીં કોને.
અલે યાર, આટલી વખત આલ દે, પછી ફેર આવશું એટલે આલ દેવ પૈસા. હજુ તો એને ઉત્તરાયણ વાર.
ઉધાર ધંધો હું કરતો જ નહીં, રોકડા પૈસા તો તમારા પૈસા આલવા જ પડશે. 400 રૂપિયા આલો તો લઈ જો, નકર રવા દ્યો.
અલ્યા પણ ડેરી પગાર થઈ જવા દે યાર.
અરે ડેલી પગાર ચાને થાય એ માર નહીં જોવાનું, 400 રૂપિયા આલજો નકર ઘેર તારો.
અરે હું 400 રૂપિયાની એક ક્રેડિટ નહીં એટલી.
ના ભાઈ, એ તો પેલું 5,000 વાળા તો હોત તો તમારે વાળી મફત આલતો હોત. પણ આ નહીં મેળ આવે, 400 રૂપિયા આલો નકર જો.
એટલે તું લઈ લે લે 5000.
ના, એ ના મજા આવે, હાર્યું જ લેવું.
પૈસા આલીને જો, લઈ જો.
તું મારે ખોયા દાવનો જ છે.
મારું ખાતો પણ હાર્યું ટેલર જુઓ.
એટલે આ ટેલરમાં એવું હું હોય ને પેલા હું હોય.
એટલે આ ટેલર હારું પેલું કાપડ નહીં.
એટલે પણ હા માર કે પેલા આમાં તો જોવા દે.
જોઈ લો, જોઈ લો.
તમારા પૈસાની વ્યવસ્થા થાય જાણે.
હા, જોઈ લો, જોઈ લો.
શું કરવાનું? હાલ દો પાછું.
ના, હરી લેવાનું.
લઈ જ જવાનું.
લઈ જ જવાનું.
અને તું ડેરીમાં પગાર થવા દે.
એ ડેરી પગાર માની જવાનું, પૈસા આલીને જવાના, નકર જતા રહો પાછા.
હાલ દે, એટલે ટેલર પાછું દે.
લાવો
હાલ
નહીં આલું.
ટેલર.
દે, નહીં લેવું, હાલ દે, પાછું હાલ દે.
નહીં આલું.
પાછું હાલ દે ટેલર.
નહીં આલું, લ્યો.
લાવો. મૂકો.
પણ એટલું ટેલર જુઓ.
જો. જો, પૈસા લઈને આવજો.
એટલે જો ઓગળી અડાડી નહીં તને કહી દઉં.
પૈસા લઈને આવો જો.
અલ્યા જો તાર ટેલર આલવું હોય તો હાલવાનું, એમને હાથ બાત નહીં ઉપાડવાનું, તને કહી દીધું.
પછી ટેલર આલું નહીં, કશું નહીં આલું, પૈસા લઈને આવજો.
મારું વાપર તો ખરા.
બોલો.
હા.
હા, બોલો.
ડેરીમાં પગાર થાય એટલે હાલ હાલ દે કે.
એટલે આ રોકડા પૈસા લાય ને કે જા.
કેટલો ટેલર ઉતાર્યો કે છે?
10 પેટી ઘેર પડી છે હું.
માતા સોગંદ તાન જો પોલીસ ના બોલાવ કે છે.
હા, જા, જે થાય કરી લેજે, જા જા.
રેડ પડાવું, હાલ જ રેડ પડાવું. કેસ કરું તાર ઉપર.
જા, કરી લેજે, જા.
પોલીસ આવશે. હા ખા.
હા, હો, આવજે, જા.
આજ તો પોલીસ મોકલો, ફોન કરાવું. જો આપણે પેલા પોલીસ ને હું ફોન કરું.
હા.
પોલીસ બોલાવું. એ દહ એ દહ પેટી તારી.
બોલાય. બધી મારી ને તો તો મજા આવશે.
હવે બધી તારી. એ મજા હો આવતી, તને ભેગો પકડાઈ દેવો તું. હા ખા.
ના કાકા, ના પકડાવતા.
તને બહુ ચાયના. તું જા લા ઘેર.
ચમ?
તું ઘેર જા, હું લેતા આવું દોડી.
પણ મને ના પકડાવતા કાકા.
તું ઘેર જા, દોડી હું લેતા આવું, જા તું.
હો. આ દોડી મારે તો ટેલર લાવજો.
ભાઈ, બહુ ચાઈના દોરીનો વેપાર થાય છે આ ગુજરાતમાં.
ગુજરાતનો વેપાર છે, રેટ બેટ પાડવી પડશે.
હા, નકર ઘણોના ગળો કપાઈ ગયો એ સાહેબ, પક્ષીઓને કેટલું નુકસાન થાય છે.
કાલે બે જણા કપાઈ ગયા, ખબર હે? ના, વાત સાચી છે. ચાઇના દોરી ગાડી કોને એમ કેવું છે, મારા હાથમાં આવી જાય ને તો આમ આ જો, આ જોયો જેડો.
આ આજ પકડવા જ પડશે હવે આ ચાઈના દોરી વાળાને. હા, હવે એક સાહેબ બાઈક વાળો આવે, એને પકડીને પૂરી કરીશું આપણે.
કાલે પકડાયા તો હું કેવું.
હા, અત્યારે તો બહુ હેરાફેરી ચાલે ચાઈના દોરીની.
હા, મોટું આપ.
હા, હું રાખો.
હે મણિયારો આયો આયો, હે મણિયારો આયો.
ઓ સાહેબ, લાયસન્સ તો જોવું પડશે. લેવડો સાહેબ પણ, આપણો સાહેબ પણ હેડો તમે.
અરે યાર, ચાવી નાખશો ને એમને એમ થાય, ચાવી
સાહેબ, સાહેબ, સાહેબ પણ
ઊભો
નાખશો ને રોટલા.
હેડો તમે, સાહેબ પણ હેડો.
રાખ લે. પેલો જતો રહ્યો, પેલા પકડ.
ઓય, ઉભરે ઉભરે.
એ લાયસન્સ લાય.
ઘેર પડી એવું લાગે.
યાર, હું મારે મૂચ્યું.
ઉંદેડા ખેંચી જાય.
સમજ્યા કે લાયસન્સ લાવ ને કે 2000 નું મેમો ફાડું.
આ ગોદામ રૂપિયો ને એવું 2000 નો યાર મેમો ફાડશો તે.
સાહેબ, મેમો ફાડી દો ને. સાહેબ, મેમો જ ફાડી દો એનો. મેમો જ ફાડી દેજો એટલે.
2000 રૂપિયા કાઢે.
એમ કરો, 100 રૂપિયા આલો, પટાઈ દેજો પડતું હોય.
100 રૂપિયા બકા ચાલે એવું નહીં.
2000 તો નહીં પડે હવે.
સાહેબ, આપડે કાગળિયા હોય ને, કાગળિયો જોઈ લેજો.
પેલા તારા કાગળે બતાવી દેજો.
હા, લેતા આવો.
હા, લેતા. સારું કરવાનું કે મેમો ફાડ દો.
બે.
એ ઉભો રે.
ઓય આય, તું ઓય આય. તું તો હેડ્યો.
હું કોમ હોય યાર.
કોમ નહીં, તું આય.
મેમો ફાળો સાહેબ, ઓનો 2000 નો ફાળો હવે.
એમ કરો સાહેબ, હવે 100 રૂપિયા પડતું ને તો પટાઈ દો, રવા દો.
100 રૂપિયા ના પડતા યાર.
2000 તો તોય લાવવા યાર.
સાહેબ, 2000 રૂપિયા લાવો, હેડો.
એ અંદર.
લાવો 2000 રૂપિયા મેમો.
હું ઘેરથી લઈને આવું.
ઘેર નહીં હોય, લાવો તમે.
ઘેર જઈને લઈને આવું, ઘેર પડે.
હા, તો બાઈક નહીં મળે, જો હેડો.
તું લેજો, પૈસા લઈ લેવાના.
લ્યો, 1000 રૂપિયા પકોડી કઈ ઘેર જતા રહ્યો. એ તો અટ્ટા નહીં, લ્યો, હાલો હાલો હાલો.
જો લાયસન્સ લીધા વગર આય તો દંડા જ છે.
અલ્યા, સાહેબ તો આય જ ઉભા રહ્યા. હાલત બોલાવીને જ લઈ જવું. સાહેબ,
લે, અવાજ બૂમો પાડે છે.
એ સાહેબ,
હા.
આ અવાજ કોણ પાડે સાહેબ બૂમો?
એ સાહેબ,
આ બે થઈ.
અલ્યા વામ જોવા કે યાર, તમે તો આમ તચી રહ્યા.
એ હું લ્યા.
શું તારે?
એ કેસ લખાવા આવ્યો તારી.
તે આમ ઉપર આય કે પણ ઈ નેચર એના કેસ લખાય.
અલ્યા, બૂટ ચોરવો ને ગાડી.
ના ના, આવું ઊભા રહો, ઉપર હાલ જ આવું.
આ બાજુ.
એવું કરતા હતા તમે?
અરે યાર, એક કેસ લખાવા આવ્યો.
તે ઈ નહીં કેસ લખવાનો હોય કે હોય ઉપર આવવાનું હોય?
એ તો અમને ખબર પડે કે ધરાવવું પડે.
લડો બોલો.
ચાઇના દોડીનો.
સાહેબ, ચાઈના દોરીનો પહેલો કેસ આવ્યો.
આ બે કેસ તો નોંધાઈ ગયેલા જ છે.
હા, અને આ ત્રીજો કેસ આવ્યો.
એમાં મને હાલવું પડે તો બતાવ, નક ના બતાવ.
બોલ, શું લેવાનું?
500 રૂપિયા હાલવા પડશે.
500 ને 500 ને 2000 હાલવાય. બોલ, ખાલી નોમ બોલ તો.
વિષ્ણુ.
વિષ્ણુ, બોલ બીજું. કેટલા છે?
એ ચાઇના દોરીની 10 પેટી ઉતારી.
બરોબર.
એડ્રેસ લખાવો ને.
એડ્રેસ
એ એડ્રેસ નહીં, હું હાલ તમને બતાવી દઉં હેડો.
એવું?
હેડો તા, હેડો સાહેબ.
મને એકણ ઊભા ઊભા તમારે પૈસા આલી દેવા પડશે.
હા, તરત.
હા, ઊભો ઊભો હાલ દે.
શેઠ બતાવી જતો રહી.
હા.
હા હેડો. પૂછો ને કે યાર દોરડી બતાવો.
કઈ જગ્યાએ હોય?
તો આ જંગલમાં કોઈ દોયડી હોય?
અરે રહી, એ તો હંતાડી જ મેલી હ. તાણ એક જગ્યાએ હંતાડી છે. હજુ આગળ છે.
એટલે તમે ભાઈ ગયા તારે?
અલે યાર, હું દોરડી લેવા ગયો તો ને મને એને દોરડી ના આલી. જો સાહેબ, વાપા પેલા હું તમને શેઠાઈ બતાવીને જતો રહ્યો.
હા, તું ખાલી શેઠે ખાલી બતાવી દે કે આવ્યો ઘર.
હા, તમારે મને નીકળ 500 રૂપિયા આલી દેવા પડશે
500 ને 1000 રૂપિયા
અને એક ટેલર આલવું પડશે.
ટેલરે આલું.
મને મારો છોકરો રિહોણો.
હા, તો બતાય અમને, તને ટેલર ઉધી આલી છે, હેડ.
હા, એનો ટેલર ખાલી પેલા
હાલવું પડશે હો, પછી મને ના પકડતા કરતા નહીં પકડીને લઈ જઈએ, ટેલર નહીં આલ્યું.
હા હા, તરત જ તને ટેલરે મળી રહેશે, હેડ.
ટેલર તને પકડવો પડશે. સારું હેડો.
સાહેબ, આપણે પેલા ના હોય ને તો હું જઉં અને ટેલર લઈ લઉં એના પાસેથી. શક નહીં એવું આપણે નક્કી કરીએ પછી આપણે.
ઓ પેલા તું જોતાય
હા, તમે અહીંયા બેસો, હું જઈને ચેક કરું.
મારા 500 મને તૈયાર કરી દેવાના.
હા, પણ પેલા હું ચેક કરું ને એમના પાન શક નહીં.
હા, હાલ દેવાના.
હા, તો હેડો.
જતા હું એક લેવું.
પેલું હોમું દેખાય સાપડું, એ સાપરામાં ટેલર મળે.
પેલા સાપરામાં છે. હા, તા હેડો, તાન હું લઈ આવું.
હા, તમે લઈ આવજો.
એક કલર તો પટી ગયું ના, પાછું બીજું એક ટોલું ખાલી કરી દઉં. મારું હારું, આ તો બીજું એ હારું કાઠું પડી જાય મને.
વિષ્ણુજી, આપડે ચાઇના દોરીનું ટેલર જોઈતું હતું
હા બોલો. હા હા, આપણે વેપાર જ કરીએ. હેડો હેડો હેડો, બતાવો હેડો.
તો આપો ને અમને એક.
કઈ દોરી હે અને કેટલી ટેલર લાયા હો તમે?
ચાઈના દોરી 10 પેટી ઉતારી મેં મારા ઘેર.
અને 5000 વાળમાં હો?
5000 વાળે, 10,000 વાળે, તમે કેટલા વાર જોવો ક્યાં ખાલી?
તો એક એક આલો ને અત્યારે તો હાલ જોઈએ.
હા, હાલ જ આપવું હેડો. જા રે 10,000 વાળા.
આ 10,000 વાળા નોના શું કિંમત હે?
હા, 10,000 વાળા. 400 રૂપિયા.
400 રૂપિયા.
હા, બસ 400.
હા.
ચાલે ધંધા પાણી કો.
અસર ચાલે છે, જો આ ભેંસો ચાકરી કરીએ છીએ.
કેટલી બોધી?
આ ત્રણસી.
સારું સારું દા.
સાહેબ, ચાઇના દોરીનો ટેલર રાખત છે ભાઈ, હું લઈને આવ્યો છું.
હા, બોલો.
10 પેટી ઉતારી ચાઇના દોરીની. આપણે રેડ પાડવી પડશે એના.
દાદા, અમે જઈએ તાન.
હા હા હા, ચાઇના દોરી બંધ કરાવતા.
આવજો. વાહ.
બતાવું લઈને જ આવ્યો હાલ જ. સાહેબ, આ પોતે જ આરા વેચી.
હા, પોતે.
આરા પોતે જ વેચી.
અરે ભાઈ, તને ટેલર આલીએ ભૂલ કરી મી. એટલે સાહેબ, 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 થોડું સમજો સાહેબ. સાહેબ, સાહેબ, માફ કરજો, માફ કરજો. આવી ભૂલ નહીં થાય સાહેબ, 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 ભૂલ આવી નહીં થાય સાહેબ, ભૂલ નહીં થાય, ભૂલ નહીં થાય
લાય,
કોના ઉપર છે?
ભાઈ, સાહેબ, ભૂલ નહીં થાય.
કેટલી પેટી હે?
એ સાહેબ, 10
કેટલી પેટી હે લઈ લેવા તમારે?
કેટલી પેટી કે?
પેટી હાલ દઉં, 10 પેટી હાલ દઉં તમારે.
10 પેટી.
હા, તમારે આપી દઉં.
એ 10 પેટી ના પૈસા ના, 10 પેટી એ લાય બધી હે.
એ મારા પાંચ 10 પેટી આપી દઉં, પણ હું વધારે પછી આવું, મારા પાસે નહીં.
પાછળ હાથ કર.
સાહેબ, માફ કરજો, માફ કરજો.
માપ નહીં, તારે સાફ કરી નાખું આ.
ના ના સાહેબ.
એ પકડો લે પકડો.
લાવ.
તમે ઉભા રહો, મારા 500 લાવો.
ના, 500.
આપણે બોલી થઈ હતી, તમે 500 મને આલશો ને ટેલર આલશો.
એટલે 500 વાલા કે તને આ મેલ દીધો એ વાલું હો.
સાહેબ, ઓનાય લઈ લ્યો અંકલ.
એ સાહેબ, એ સાહેબ, સાહેબ, વાર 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 કાળિયા મુઠા, તું એ કેસ કર્યો, એ પકડાયો મને.
અલ્યા
તને ટેલર આલીએ ભૂલ કરી મી તો તને કાળિયા.
એટલે તી મને ટેલર નતું આલ્યું.
એ તું બેહવાન કરજે.
એ સાહેબ,
મેં તને કીધું તું ને
તું
તમે પહોંચી ગયું, ઉભા રહો
કે
બેહવાન કર ને,
ખાલી તમે.
પોલીસ તો હું મેકલ્યો જ.
તું બેહવાન કર ને.
બે જા.
ઓનાય સાહેબ લઈ લ્યો. આ ચાઇના દોરીનો પ્રતિબંધ છે તો પછી કયો ચાઇના દોરીઓ આપવાની આવે?
એને પકડો, એને પકડો. એ બેહવાન કર યાર. તું બે બે એ બે જા લે, બે જા.
બેહવાન કર, બેહવાન કર. બે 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 જો.
સાહેબ લઈ લેવા, પણ મારા ટેલર મને જ જવા દો.
તું ના, તું બેહી જા પછી.
તું બેહવાન કર.
એ વતાવી મોય.
વતાઈ એટલે હવે નહીં લીન દોરી.
બેજા કાળા, બેજા તું.
હા, મારે દોડી નહીં જોતી, જવા દો.
હા તો જા તાર હેડ, જા હેડ, હેડ હેડ, હેડવાન કર.
એ તને જવાન કર.
આ વિડીયો ચાઇના પ્રતિબંધ માટે બનાવેલો છે, એટલા માટે ચાઈના દોરી વાપરાય ના, પક્ષીઓને અને આપણાને નુકસાન થાય. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો. જય માતા.
જય ગોગા.